તો આપણે આરામ કરીને ફ્રેશ થઈ ગયા છીએ હવે. તો હવે જવાનું છે પોલીસ સ્ટેશને. માર મિલો ડોન હુઈ ગયો એ ગાડીમાં. ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય શ્રી રામ. તો આજે આપણો દ્વારકામાં ફાઇનલ દિવસ છે, તો આજે બધું કામ પૂરું કરવાનું છે. તો અત્યારે આપણે નાસ્તો કરવા જઈ રહ્યા છીએ. નાસ્તો કરીને પછી દેખાડું તમને આગળની બાકાજી. આજનો અમારો નાસ્તો પૌવા બટેકા અને દહીં થેપલા ચટણી. તો આપણે નાસ્તો કરીને ફાઇનલી હવે આજનું બધું કામ પૂરું કરવા માટે આવી ગયા છીએ. રેગ્યુલેટર ચેન્જ થાય છે. આજનું બધું કામ બાકાજી ગયા આવી, લાઇટું ને એવું બધું બદલાવાનું છે, તો એ બદલાવી નાખી. આજે વહેલું બધું કામ પતાવી દઈ અને પછી જાહું ક્યાંક બાકાજી કરવા. તો બધું ફાઇનલી કામ પૂરું કરી લીધું છે. હવે જમીને નીકળવાનું છે જામનગર માટે. તો જમી લઈ પછી નીકળી. તો ફાઇનલી અમે દ્વારકાથી ચેકઆઉટ કરી અને જામનગર માટે નીકળી જઈ. તો આગળ બાકાજી કી દેખાડું તમને શું થાય હવે. અહીંયાથી થોડુંક રિપ્લેસમેન્ટ લાઇટોનું લેવાનું હતું, હોટેલ નંદ પેલેસ, ત્યાંથી લઈ લીધું છે. હવે નીકળી જઈ. ઠાકરના દર્શન કરીને નીકળી જઈ છેલ્લા અહીંથી ધજાના, ડાયરેક્ટ જામનગર હાઈવે. અમાર મિલો ડોન હુઈ ગયો એ ગાડીમાં. ને અમે પૂગ્યા હી, ક્યાં પૂગ્યા હી? અહીંયા હે નહીં લખેલું, પણ લીમડી વટી ગયા હી. તો અત્યારે ગાડી અમે રસ પીવા માટે ઊભી રાખી છે, તો રસ પી લઈ. તો આપણે રસ પીને નીકળી ગયા છીએ પાછા. હવે સીધા જામનગર, બાકાજી કી બોલાવી જામનગર જઈ. આપણે સિક્કા ઠંડો પીવા ઊભી રાખી છે. હમણાં 15 મિનિટમાં જામનગર. તો ફાઇનલી આપણે જામનગર પૂગી ગયા છીએ. અત્યારે ઘરે પણ આવી ગયા છીએ. તો દ્વારકાથી આપણે જામનગર પૂગતા 1.5 કલાક થઈ હતી. તો હવે ઘરે આવી ગયા છીએ, તો થોડોક આરામ કરી લઈ. આરામ કરીને સાંજકના બારે નીકળીને પછી કંઈક બાકાજી કી જામનગરમાં બોલાવી થોડી ઘણી. તો મહિલા સાંજે. તો આપણે આરામ કરીને ફ્રેશ થઈ ગયા છીએ હવે. તો હવે જવાનું છે પોલીસ સ્ટેશને. ફોન આવેલો છે, અહીંયા વેરિફિકેશન માટે જવાનું છે. તો પોલીસ સ્ટેશને જઈ આવ્યું, શું અહીંયા બાકાજી કી બોલે છે કરતા આવી, બધું કામ પતાવી આવ્યું. આપણે પોલીસ સ્ટેશને આવી ગયા હતા. હવે સાહેબ હારે વાતચીત થઈ ગઈ છે. હમણાં થોડીક વારમાં એક સાઇન કરીને કાગળિયું આપે, પછી તઈ નીકળી આપણે. તો આપણે પોલીસ હેડક્વાર્ટરેથી નીકળી ગયા છીએ અત્યારે. હવે આ કાગળિયો ભાઈને દેવા જવાનું છે, દેતા આવી. એટલે આપણું આજનું કામ અહીંયા પૂરું થાય. બધાય કામ પતાવીને આપણે ઘરે આવી ગયા છીએ. તો હવે જમી પણ લીધું અને આરામ કરી લઈ. તો આ વ્લોગને આપણે અહીંયા વિરામ આપી છીએ. તો બધાય લાઈક, કોમેન્ટ, શેર કરી દેજો અને ચેનલને બધાય સબસ્ક્રાઈબ કરી દેજો. જય શ્રી રામ.